Hello student, how are you? Myself Rajesh Chauhan. Today's date fourth December two thousand twenty. Standard four और हमारा जो सब्जेक्ट है गुजराती। Okay student. હા તો સ્ટુડન્ટ, ગુજરાતી વિષયમાં આપણે ચેપ્ટર નંબર બાર બાળ નરેન્દ્ર એ જોઈ રહ્યા છે, જેના લેખક છે ડૉક્ટર કનૈયાલાલ ભટ્ટ. તો તમને પૂછવામાં આવે કે બાળ નરેન્દ્ર પાઠના લેખક કોણ છે, તો ડૉક્ટર કનૈયાલાલ ભટ્ટ. તો આપણે આગળ જોઈ ગયા કે તારક અને નરેન્દ્ર એ બે બંને જણા મિત્રો હોય છે. તારકના ઘરના આંગણામાં એ બંને રમતા હોય છે અને ઝાડ ઉપર પેલો નરેન્દ્ર હોય છે, ઝાડ ઉપર ચડીને હિંચકા ખાતો હોય છે. એટલામાં એના દાદાજી આવી જાય છે. દાદાજી એમને બીક બતાવે છે કે ઝાડ ઉપરથી ઉતરી જાઓ, રાક્ષસ રહે છે. પરંતુ નરેન્દ્ર માનતો નથી ને દાદાજી ગયા પછી ફરી પાછા ઝાડ ઉપર ચડી જાય છે ને હિંચકા ખાય છે. જ્યારે તારક પણ કહે છે કે મને બીક લાગે છે, છતાં તે ઝાડ ઉપર ચડવાનો પ્રયત્ન કરે છે અને છેલ્લે ઝાડ ઉપર ચડી પણ જાય છે. બરાબર છે. હવે અહીંયા પછી પાછા બંને ઝાડ ઉપર ચડી અને બંને ગીતડા પણ ગાય છે કે અમે ના ડરીએ કોઈ આફતથી, વનવૃક્ષોમાં રહીએ રે, રંગબેરંગી ફૂલો થઈને ડાળ ડાળ પર ઝૂલીએ રે. આવી રીતના એ ગીતો ગાય છે. હવે બીજું ચિત્ર જે છે એમાં નરેન્દ્ર એ એની માતાના ખોળામાં માથું નાખીને સૂતો હોય છે અને એની માતાનું નામ ભુવનેશ્વરી દેવી. એના પુત્રને હનુમાનજીના જે પરાક્રમો છે એના વિશેની વાર્તાઓ કહેતા હોય છે. બરાબર, કે હનુમાનજી આકાશમાં આખો પર્વત ઉપાડીને આકાશમાં ઉડ્યા ને એવી રીતના વાર્તાઓ કરતા હોય છે. ત્યારે નરેન્દ્ર કહે છે કે માં, હનુમાનજી ક્યાં રહે છે? તો એની માતા કહે છે કે હનુમાનજી કેળાની વાડીમાં રહે, કેમ કે એમને કેળા બહુ વધારે ભાવે છે. એટલે જે નરેન્દ્ર હોય છે એ તો રાતે ઊંઘતો પણ નથી અને મોડે સૂઈ જાય છે, પણ સવારે વહેલો એ વાડીમાં જઈ અને બેસી જાય છે અને ઘણા બધા કેળા પણ એને તોડી રાખેલા હોય છે સારા સારા. બરાબર છે. હવે એની મા સવારથી એને શોધતી હોય છે અને શોધતી શોધતી જ્યાં નરેન્દ્ર હોય ત્યાં આવી જાય છે અને પછી નરેન્દ્રને કહે છે કે તું અહીંયા કેમ આવ્યો છે? તો કે માં, હું આ હનુમાનજીને મળવા માટે આવ્યો છે. તે કહ્યું હતું ને કે હનુમાનજી કેળાની વાડીમાં રહે, એટલે હું હનુમાનજીને મળવા માટે આવ્યો છું. તો એની મા કહે છે કે સારું, ચાલ હવે આપણે ઘરે જઈએ ને હું તને અભિમન્યુની વાર્તા સંભળાવીશ. હવે ત્રીજું દ્રશ્ય ચાલુ થાય છે કે ફળિયામાં ત્રણ ચાર છોકરાઓ રમત રમે છે. થોડી વારે નરેન્દ્ર ત્યાં પ્રવેશે છે અને નરેન્દ્ર કહે છે કે ચાલો ભેરવો, આપણે એક નવી રમત રમીએ. નરેન્દ્ર શું કહે છે?
ચાલો ભેરવો, આપણે એક નવી રમત રમીએ. તો તારક પૂછે છે કે કઈ નવી રમત એમ? તો નરેન્દ્ર કહે છે કે ધ્યાનની રમત, જે ઋષિમુનિઓ નિયમિત ધ્યાનમાં બેસતા હોય છે એવી રમત આપણે રમીએ. અને નરેન્દ્ર ધ્યાન વિશે, ધ્યાનમાં બેસવાથી શું લાભ થાય, શું ફાયદાઓ થાય છે એ પણ એના મિત્રોને જણાવે છે કે કહે છે કે જો ધ્યાનમાં બેસવાથી શા ફાયદાઓ થાય, તો ધ્યાન કરવાથી મનને શાંતિ મળે, શરીરનો થાક દૂર થાય છે અને બાળકોને ઘણા ફાયદા થાય, એકાગ્રતા અને યાદશક્તિ પણ વધે છે. તો તારક પૂછે છે કે આ બધી તને કેવી રીતે ખબર? તો દધીચી નામનો એક છોકરો હોય છે કે કેમ ના ખબર પડે, એને તો ઘેર રોજ સંતો મહંતો પધારે છે અને એમના સંગતનું આ પરિણામ છે. આવી રીતે બધા છોકરાઓ કહે છે કે સારું, ચાલો આપણે નવી રમત રમીએ. હવે દધીચી કહે છે, હા હા ચાલો ચાલો આપણે પણ ધ્યાનની રમત રમીએ. અહીંયાથી સ્ટાર્ટ કરીએ છીએ સ્ટુડન્ટ આપણે. દધીચી શું કહે છે કે હા હા ચાલો ચાલો આપણે પણ ધ્યાનની રમત રમીએ. નરેન્દ્ર બંને મિત્રોને પદ્માસનમાં બેસતા શીખવે છે. પદ્માસન એટલે આપણે જ્યારે યોગાના લેક્ચરમાં પદ્માસન કેવી રીતે કરવું એ મેં તમને શીખવાડેલું છે કે ફર્સ્ટમાં તમારે તમારો ડાબો પગ એક હાથથી જમણા હાથથી પકડી અને ડાબા જમણા પગના જાંઘ ઉપર મૂકવાનો અને ડાબા હાથથી જમણો પગ પકડી અને તમારા ડાબા પગને જાંઘ ઉપર મૂકવાનો અને પછી જ્ઞાન મુદ્રા કરી અને સીધા સ્ટ્રેટ બેસી જવાનું અને પછી હોમકારનું રટન કરવાનું. બરાબર છે? શ્વાસ લેવાનો અને બહાર કાઢવાનો, આ છે પદ્માસન. એટલે આ જે નરેન્દ્ર હોય છે એ પણ આ છોકરાઓને પદ્માસન બેસવામાં શીખવાડે છે અને હોમકાર બોલે છે. બીજા મિત્રો પણ હોમકાર બોલે છે. તો એકાએક બૂમ સંભળાય છે. ત્યાં શું થાય છે? એકાએક બૂમ સંભળાય છે. ભાગો ભાગો, સાપ આવ્યો સાપ. છોકરાઓ કહે છે કે ભાગો ભાગો, સાપ આવ્યો સાપ. હવે દધીચી કહે છે આંખ ખોલીને, દધીચી આંખ ખોલી નાખે છે અને પછી કહે છે, ઓ બાપરે સાપ આવ્યો ભાગો. શું કહે છે? હા બાપરે સાપ આવ્યો ભાગો. તારક ઊભો થઈને, તારક હોય છે હવે ઊભો થઈને કહે છે, અરે નરેન્દ્ર ભાગ જલ્દી, સાપ નીકળ્યો છે, ચાલ જલ્દી દૂર જતા રહીએ. તારક બૂમો મારીને આ નરેન્દ્રને કહે છે કે નરેન્દ્ર ભાગ જલ્દી, સાપ નીકળ્યો છે, આપણે દૂર જતા રહીએ, ચાલ જલ્દી ચાલ. તો પણ નરેન્દ્ર ધ્યાનમાં જ બેસી રહે છે. દધીચી, નરેન્દ્ર સાંભળે છે કે નહીં, સાપ નીકળ્યો છે. દધીચી પણ કહે છે કે નરેન્દ્ર તું સાંભળે છે કે નહીં, સાપ નીકળ્યો છે.
તારક, ભાગ જલ્દી, ચાલ અમે જઈએ છીએ. અને એમ કહી અને એ છોકરાઓ જતા રહે છે. નરેન્દ્ર હજી ધ્યાનમાં જ છે. બધા છોકરા ભાગી જાય છે. કોલાહલ શાંત થઈ જાય છે. ધીમે ધીમે મિત્રો પાછા નરેન્દ્ર પાસે આવે છે. જો આ સાપ નીકળ્યો એટલે બધા જ મિત્રો જે છે એ ત્યાંથી ભાગી જાય છે અને જ્યારે શાંત થઈ જાય છે બધું ત્યારે એ મિત્રો ધીમે ધીમે કરીને બધા પાછા આવે છે. તારક, અરે નરેન્દ્ર, તું તો ખરો છે હો. હવે નરેન્દ્ર જાગે છે. શું કહે છે? અરે નરેન્દ્ર, તું તો ખરો છે કે. નરેન્દ્રએ કહ્યું, કેમ, શું થયું? નરેન્દ્રએ શું કહ્યું? કેમ, શું થયું? કેમ આવું બોલે છે તું? દધીચી, નરેન્દ્ર, તને અમારી એકેય બૂમ સંભળાઈ નહીં? દધીચીએ શું કહ્યું કે નરેન્દ્ર, અમે તને કેટલી બધી બૂમો મારી, તને એકેય બૂમ સંભળાઈ નહીં? નરેન્દ્ર, ના, મને તો કશી ખબર જ નથી. નરેન્દ્રએ શું કહ્યું કે ના, મને તો કશી ખબર જ નથી. તારક, ખરેખર નરેન્દ્ર, તને કશી ખબર જ નથી? તારકે શું કહ્યું કે ખરેખર નરેન્દ્ર, તને કશી ખબર જ નથી? નરેન્દ્ર, હા, હું તો ધ્યાનમાં હતો. નરેન્દ્રએ શું કહ્યું? હા, મને કશી ખબર નથી, હું તો ધ્યાનમાં હતો એમ. દધીચી, જો ભાઈ, તારી આ ધ્યાનની રમત તો જોખમી છે હો. શું કહે છે કે જો ભાઈ, આ તારી આ ધ્યાનની જે રમત છે ને એ તો બહુ જોખમી છે એમ. તારક, ના, એવું નથી દધીચી, આપણે માત્ર આંખો જ બંધ કરી હતી, આપણું મન તો, એટલે એને શું કહ્યું કે આપણે તો માત્ર આંખો જ બંધ કરી હતી, આપણું મન તો જાગતું જ હતું એમ. દધીચી, તારક, મને તો લાગે છે કે આપનો આ નરેન્દ્ર ભવિષ્યમાં જરૂર મહાન વ્યક્તિ બનશે. દધીચી શું કહે છે કે તારક, મને તો એવું લાગે છે કે આપનો જે આ નરેન્દ્ર છે એ ધ્યાનમાં બેસી ગયો ને એને તો કશી ખબર જ નથી, તો એ ભવિષ્યની અંદર જરૂર એક મહાન વ્યક્તિ બનશે. અને નરેન્દ્ર બીજા તરફ સ્મિત કરે છે અને એની માતા ત્યાં પ્રવેશે છે. નરેન્દ્ર બધા સામે જોઈને સ્મિત કરે છે અને એટલામાં એની માતા ત્યાં પ્રવેશ કરે છે. માતા, એની માતા કહે છે, નરેન્દ્ર, ઓ બેટા નરેન્દ્ર. જો નરેન્દ્ર પછી ઉદ્ગાર ચિહ્ન આપેલું છે, ઉદ્ગાર, કે નરેન્દ્ર, ઓ બેટા નરેન્દ્ર. નરેન્દ્ર પણ ઊભો થઈને હા માતા, ત્યાં પણ ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થયો છે, બરાબર. માતા કહે છે, ચાલ ઘેર, આજે આપને ઘેર ઠાકુર પધારવાના છે. ઠાકુર, ઠાકુર કોણ છે? કે જે સ્વામી છે રામકૃષ્ણ પરમહંસ, તે ઠાકુર કહે છે તેમને. તારે એમને એકાદ ભજન સંભળાવવાનું છે.
ભજન એટલે જે ભગવાનનું ગીત હોય તે. નરેન્દ્ર, હા માતા, આવજો મિત્રો, એમ કહી અને નરેન્દ્ર જાય છે. બધા જાય છે અને પડદો પડે છે. એટલે જે આ નાટકનો જે આ ભાગ છે તે અહીંયા પૂર્ણ થાય છે. તો સ્ટુડન્ટ, આપણે જોયું કે જે નરેન્દ્ર છે ખૂબ જ નાની ઉંમરમાં ખૂબ જ નાની ઉંમરમાં કેટલું બહાદુરી ભર્યું કામ કરે છે અને જે આ ધ્યાનની રમત જ્યારે રમતા હોય છે ત્યારે એ બિલકુલ ધ્યાનમગ્ન થઈ જાય છે અને આ જોવાથી એના મિત્રોને પણ એવું લાગે છે કે ભવિષ્યની અંદર આ જે નરેન્દ્ર છે એ ખૂબ જ મહાન વ્યક્તિ બનશે અને ખરેખર નરેન્દ્ર એ ખૂબ જ મહાન વ્યક્તિ બને છે. હવે છે શબ્દ સમજૂતી. શું છે? શબ્દ સમજૂતી. એમાં જુઓ, નીડર. આ નરેન્દ્રનામાં આ ગુણ હતો નીડર, નીડરતાનો. નીડર એટલે કે ડરે નહીં તેવું, બહાદુર. તો નરેન્દ્ર પણ નીડર હતો, એ ડરતો ન હતો કશું. જ્યારે તારકના દાદાએ એવું કહ્યું કે આ ઝાડ ઉપર તો રાક્ષસ રહે છે અને નાના છોકરાઓને હેરાન કરે, તો પણ એ ડરતો નથી અને ફરી વખત દાદાના ગયા પછી એ ફરી વખત ઝાડ ઉપર ચડી જાય છે. પદ્માસન. જો પદ્માસન એટલે ડાબો પગ જમણા સાથળ પર અને જમણો પગ ડાબા સાથળ પર ચડાવીને ટટ્ટાર બેસવું તે. ટૂંકમાં પદ્માસન એ આપણે યોગાના લેક્ચરમાં શીખવેલું છે. Okay student. હોમકાર. હોમકાર એટલે હોમ એવો ઉચ્ચાર. આપણે જ્યારે ક્લાસમાં પણ બોલાવીએ છીએ કે હોમકાર, બરાબર, ઓમ હોમ એવો ઉચ્ચાર કરવો એને હોમકાર કહેવાય. પ્રણવ. સંગત. સંગત એટલે કે સોબત, સાથે જવું તે, જેની સાથે રહેવું એને સંગત કહેવાય. બે મિત્રો એકબીજા સાથે હળીમળીને રહેતા હોય એટલે એકબીજાની સંગત કહેવાય. અને ઠાકુરજી. ઠાકુરજી એટલે સ્વામી રામકૃષ્ણ પરમહંસ. તેઓ સ્વામી વિવેકાનંદના ગુરુ હતા. સ્વામી વિવેકાનંદના ગુરુ હતા કોણ? રામકૃષ્ણ પરમહંસ. હવે રૂઢિપ્રયોગ છે કે વડના વાંદરા ઉતારવા એટલે બહુ જ તોફાની હોવું. નરેન્દ્ર તો વડના વાંદરા ઉતારે એવો તોફાની છે. હવે છે ક્વેશ્ચન આન્સર. ક્વેશ્ચન આન્સર સ્વાધ્યાય પ્રશ્ન એક છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો અહીંયા ફર્સ્ટ નંબર પર છે કે તારકને શાની બીક લાગે છે? જુઓ, તારકને શાની બીક લાગે છે?
અહીંયા જવાબ છે, તારકને વૃક્ષ ઉપર ચડવાની બીક લાગતી હતી. અહીંયા ફર્સ્ટ નંબર પર ઉત્તર એક એવું લખેલું છે, ત્યાં છે એનો જવાબ, તારકને વૃક્ષ ઉપર ચડવાની બીક લાગતી હતી. હવે છે સેકન્ડ ક્વેશ્ચન કે દાદાજીએ નરેન્દ્રને કોનો ડર બતાવ્યો? શું છે? દાદાજીએ આ નરેન્દ્રને કોનો ડર બતાવ્યો? તો એનો ઉત્તર છે, અહીંયા લખેલું છે ઉત્તર બે, દાદાજીએ નરેન્દ્રને ઝાડ ઉપર રાક્ષસ રહે છે અને તે છોકરાઓને હેરાન કરે છે એમ કહીને રાક્ષસનો ડર બતાવ્યો. ટૂંકમાં કહીએ તો દાદાજીએ નરેન્દ્રને રાક્ષસનો ડર બતાવ્યો. થર્ડ ક્વેશ્ચન, બાળ નરેન્દ્રની માતાનું નામ શું હતું? એનો ઉત્તર છે, બાળ નરેન્દ્રની માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. અને એવું પણ પૂછવામાં આવે કે નરેન્દ્રના પિતાનું નામ શું હતું? તો એનો આન્સર છે, નરેન્દ્રના પિતાજીનું નામ દત્તબાબુ હતું. શું હતું? Dattababu. Question answer four, Narendra કેળાની વાડીમાં કોની રાહ જુએ છે? તો એનો ઉત્તર છે કે નરેન્દ્ર કેળાની વાડીમાં હનુમાનજીની રાહ જુએ છે. જો આ પ્રશ્ન તમને બે માર્ક્સ માટે પૂછવામાં આવ્યો હોય, આ પ્રશ્ન બે માર્ક્સ માટે પૂછવામાં આવ્યો હોય તો એનો ઉત્તર એવી રીતે લખવાનો છે કે જે નરેન્દ્ર છે, તો નરેન્દ્રને એની માતાએ કહ્યું હતું કે હનુમાનજી એ કેળાની વાડીમાં રહેતા હોય છે, કારણ કે એમને કેળા બહુ ભાવે છે, બરાબર? એટલે નરેન્દ્ર જે છે એ કેળાની વાડીમાં જઈ અને કેળા સારા સારા કેળા તોડી અને બેસી જાય છે અને હનુમાનજીની રાહ જુએ છે. તો આવી રીતે બે ત્રણ વાક્યોમાં એનો જવાબ તમારે લખવો પડે. ઓકે, હવે ફાઇવ નંબર છે, સાપ નીકળ્યો છતાં નરેન્દ્ર કેમ ભાગ્યો નહીં? તો એનો ઉત્તર છે કે સાપ નીકળ્યો છતાં નરેન્દ્ર ભાગ્યો નહીં, કારણ કે નરેન્દ્ર ધ્યાનમાં બેસેલો હતો એટલે તે સાપ નીકળ્યો છતાં ભાગ્યો નહીં, કેમ કે એને ખબર જ ન હતી કે સાપ નીકળ્યો છે, બરાબર? હવે છે ક્વેશ્ચન નંબર ટુ, નીચેના દરેક પ્રશ્ન ઉત્તર ત્રણ ચાર વાક્યોમાં લખો.
ત્રણ ચાર વાક્યોમાં આના ઉત્તરો તમારે લખવાના છે. ફર્સ્ટ, વૃક્ષોથી શા લાભ થાય છે? તો શરૂઆતમાં જ આનો જવાબ તમને આપેલો છે, વૃક્ષોથી શા લાભ થાય છે? તો આનો ઉત્તર છે, વૃક્ષો હવાને સ્વચ્છ રાખે છે, વૃક્ષોથી વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે અને વૃક્ષોથી પંખીઓને આશરો મળી રહે છે. વૃક્ષો તડકામાં છાંયડો આપે છે. વૃક્ષોથી ઇમારતી લાકડું પણ મળી રહે છે અને ફર્નિચર બનાવવામાં કામ આવે છે. આમ ઉપર મુજબના ફાયદા વૃક્ષોથી થાય છે. સેકન્ડ, નરેન્દ્ર કેળાની વાડીમાં શા માટે ગયો અને ત્યાં શું થયું એમ? જવાબ, આનો ઉત્તર છે, નરેન્દ્ર તેની માતાએ હનુમાનજીની વાર્તા કઈ સંભળાવી હતી અને કહ્યું હતું કે હનુમાનજીને કેળા બહુ ભાવે છે એટલે તે કેળાની વાડીમાં રહે છે. એટલે નરેન્દ્ર હનુમાનજીને મળવા માટે કેળાની વાડીમાં ગયો હતો. ત્યાં કેળાની વાડીમાં નરેન્દ્ર હનુમાનજીની રાહ જોતો હતો અને તેમના માટે કેળો પણ તોડ્યો હતો, પરંતુ હનુમાનજી આવ્યા નહીં અને નરેન્દ્રની માતા આવીને નરેન્દ્રને ત્યાંથી અભિમન્યુની વાર્તા સંભળાવવાનું કહીને લઈ જાય છે. જો આટલો લાંબો તમારે આનો ઉત્તર લખવો પડે, બરાબર? થર્ડ નંબર, ધ્યાન કરવાથી શા ફાયદા થાય છે? તો આપણે જોઈ ગયા કે ધ્યાન એ અષ્ટાંગ યોગનું છઠ્ઠું અંગ છે અને ધ્યાન ધરવાથી મનને શાંતિ મળે છે, શરીરનો થાક દૂર થઈ જાય છે અને બાળકોની એકાગ્રતા તથા યાદશક્તિમાં વધારો થાય છે. સોરી, છઠ્ઠું નહીં પણ અહીંયા ધ્યાન એ સાતમું અંગ આવશે. ધારણા, ધ્યાન અને સમાધિ. અહીંયા છઠ્ઠું લખી દીધેલું છે, પરંતુ એ ચેક કરી અને તમારે અહીંયા સાતમું અંગ લખવાનું છે. સાતમું. ઓકે. ક્વેશ્ચન થ્રી, પાઠના આધારે બાળ નરેન્દ્ર વિશે પાંચ છ વાક્યો લખો. આનો ઉત્તર છે, નરેન્દ્ર તારકનો મિત્ર હતો. તે ઝાડ ઉપર ચડી હિંચકા ખાઈને મજા કરતો હતો. નરેન્દ્ર નીડર હતો, કોઈ જ વાતનો એને ડર ન હતો. રાક્ષસની બીક દાદાજી બતાવે છે છતાં દાદાજીના ગયા પછી તરત જ ઝાડ ઉપર ચડી જાય છે, એટલે એ સમજદાર પણ હતો. તે ખૂબ ભોળો હતો. જ્યારે તેની માતા કહે છે કે હનુમાનજી કેળા ખાવા માટે કેળાની વાડીમાં રહે છે, ત્યારે તે હનુમાનજીને મળવા માટે કેળાની વાડીમાં ચાલ્યો જાય છે.
નરેન્દ્રને યોગા અને આસનો પણ આવડતા હતા. તે ધ્યાનમાં બેસ્યો હતો ત્યારે સાપ આવ્યો અને તેના મિત્રોએ કેટલી બૂમો લગાવી છતાં પણ તે ધ્યાનમાં હોવાના કારણે ત્યાંથી ભાગ્યો ન હતો અને તેને ભજનો પણ આવડતા હતા. વૃક્ષોના ફાયદાઓ વિશે પણ તે જાણતો હતો. આમ નરેન્દ્ર ખૂબ જ હોશિયાર, બુદ્ધિશાળી અને સમજદાર હતો. ઓકે સ્ટુડન્ટ, હવે છે ક્વેશ્ચન નંબર ફોર, ઉદાહરણ પ્રમાણે શબ્દો બનાવો. નિયમ તો નિયમિત, એવી રીતે સંયમ તો સંયમિત, અપમાન તો અપમાનિત, સુગંધ તો સુગંધિત, સન્માન તો સન્માનિત, ક્રોધ તો ક્રોધિત અને આનંદ તો આનંદિત. સેકન્ડ, નર તો નરેન્દ્ર, એવી રીતે દીપ તો દીપેન્દ્ર, જીત તો જીતેન્દ્ર, વીર તો વીરેન્દ્ર, જય તો જયેન્દ્ર, હર તો હરેન્દ્ર અને હિત તો હિતેન્દ્ર. વાંદરું તો વાંદરા, એવી રીતે છોકરું તો છોકરા, માથું તો માથા, કેળું તો કેળા, દોડું તો દોડો, ગાડું તો ગાડો, કૂતરું તો કૂતરો. ક્વેશ્ચન ફાઈવ, ખાલી જગ્યા પૂરો. નરેન્દ્ર કેળાની વાડીમાં પહોંચી જવું તો એ જિજ્ઞાસા, જાણવાની જિજ્ઞાસા. સાપ નીકળ્યો એવી બૂમ પડી છતાં નરેન્દ્રનું ધ્યાનમાં બેસી રહેવું એ એકાગ્રતા છે, એનામાં જે ગુણો છે એ. અને નરેન્દ્રનું ઝાડ પર ચડવું એ નિડરતા. સમાનાર્થી શબ્દો લખો. હવા તો વાયુ, મદદ તો સહાયતા, સહયોગ, પ્રણામ તો વંદન, નમન, નમસ્કાર, ઝાડ તો વૃક્ષ અથવા તરુ, બળવાન, શક્તિશાળી, દરરોજ તો રોજ. અને વિરોધાર્થી શબ્દો લખો તો શાંતિ, અશાંતિ, સ્મરણ, વિસ્મરણ, ધ્યાન, બેધ્યાન અને લાભ તો નુકસાન અથવા ખોટ. સાચી જોડણી સામે ખરાની નિશાની કરો. તો જુઓ, ફળિયું, અહીંયા બીજા નંબરનો શબ્દ જીવન, પહેલા નંબરનો દધીચી અને થર્ડ નંબરનો નિયમિત. શબ્દો શબ્દકોશના ક્રમમાં ગોઠવો. વૃક્ષ, ધ્યાન, ઓમકાર, ઋષિ અને સંકલ્પ. તો અહીંયા ઓમકાર શબ્દ એ સ્વરથી શરૂ થાય છે એટલે ફર્સ્ટ નંબર પર આવશે, એના પછી ઋષિ શબ્દ આવશે, એના પછી ધ્યાન, વૃક્ષ અને સંકલ્પ શબ્દ આવશે. ઓકે સ્ટુડન્ટ, તો આપનું લેક્ચર અહીંયા પૂર્ણ થાય છે. Thank you.